ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. આજે આપણે બનાવવાના છીએ ઠેચા પાવ બનાવવાના છીએ, તો ચાલો આપણે બનાવીએ.
આ એક મહારાષ્ટ્રની ફેમસ ડિશ છે ઠેચા પાઉં, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી, એકદમ તીખા અને ચટપટા હોય છે. આને બનાવવામાં 10થી 15 મિનિટનો જ ટાઈમ લાગે છે અને બનીને એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય છે. જે લોકોને પાઉંભાજી અને દાબેલી ભાવતી એને તો ખૂબ જ પસંદ આવે છે. તો ચાલો આપણે બનાવીએ. એના માટે મેં આ 250 ગ્રામ જેટલા મરચાં લીધેલા છે. તીખા અને મોળા બંને મરચાં લીધેલા છે. એને આપણે આવી રીતે સુધારીને કાપી લેશું. મરચાંને પહેલાં આપણે ધોઈને સાફ કરીને લીધેલા છે. તમે જોઈ શકો છો કે તીખા અને મોળા બંને મરચાં છે. હવે આપણે આની અંદર અડધા કપ જેટલું લસણ લીધેલું છે. મેં આ અત્યારે 250 ગ્રામ જેટલા મરચાં અને અડધા કપ જેટલું લસણ લીધેલું છે. 1 કપ જેટલા સિંગદાણાને આપણે શેકી લેશું. શેકીને આપણે આના ફોતરા કાઢી લેશું. જેટલા ફોતરા નીકળે એટલે આપણે આના ફોતરા કાઢી લેવાના છે. જોઈ શકો છો કે સિંગદાણા આપણે એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એને થોડી વાર માટે ઠંડા થવા દેશું. એ જ પેનની અંદર આપણે 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ થોડુંક આપણું ગરમ થાય એટલે એની અંદર આપણે આ જે મરચાં કટિંગ કરીને રાખ્યા છે એ એડ કરી દઈશું. અત્યારે મેં કપથી એડ કરું છું એટલે 2 થી 2.5 કપ જેટલા મરચાં થશે, નહીંતર મેં 250 ગ્રામ જેટલા મરચાં લીધેલા છે. હવે આપણે આને 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું, એટલે કે મરચાં આપણા થોડાક સોફ્ટ થઈ જાય ત્યાં લગી આપણે આ મરચાંને ચડવા દઈશું. 2 થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે આની અંદર આપણે લસણની કળીઓ એડ કરશું. તમે આની અંદર 250 ગ્રામ જેટલા મેં મરચાં લીધેલા છે એટલે આખો 1 કપ જેટલા પણ લસણની કળીઓ લઈ શકો છો, પણ લસણનો ટેસ્ટ ખૂબ ઝાઝો આવી જવાથી થોડીક ઓછી મજા આવેથી તમે આને અડધો કપ જેટલું લઈ શકો છો. લસણને પણ આપણે 2 થી 3 મિનિટ માટે ચડવા દેવાનું છે. હવે આની અંદર આપણે 1 ચમચી જીરું એડ કરશું, આખું જીરું. આખા જીરાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. જીરાને પણ આપણે 1 મિનિટ માટે ચડવા દઈશું, એટલે કે સ્વાદ આનો સરસ રીતે મિક્સ થઈ જાય. હવે આપણે આની અંદર કોથમીર એડ કરશું. કોથમીરને મેં દાંડલાવાળી જ લીધેલી છે અને નાખી લીધેલી છે. દાંડલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આની અંદર 1 ચમચી મીઠું એડ કરશું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું એડ કરી દ્યા બાદ આપણે આને સરસ રીતે મિક્સ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવાનું કે પાવની અંદર મીઠું નથી હોતું, એટલે આની અંદર થોડુંક એવું તમે ચડિયાતું મીઠું એડ કરી શકો છો. શેકેલા સિંગદાણા એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. 1 થી 2 મિનિટમાં ચડવા દેશું અને બંને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને મિક્સર જારની અંદર લઈને ક્રશ કરી લેશું. ઓન ઓફ ઓન ઓફ થાય એવી રીતે આપણે આને ક્રશ કરવાનું છે. તમે જોઈ શકો છો સરસ રીતે ક્રશ થઈ ગયું છે. હવે થીક જ ચટણી આપણે બનાવવાની છે, એટલે કે ઠેચા આપણે આવી રીતે તૈયાર કરવાના છે. હવે આપણે આને બટરથી આ ઠેચાને અંદર ગરમ કરશું તવા ઉપર.
તવા ઉપર બટર આપણું સરસ રીતે ગરમ થઈ જાય ત્યાં લગી આપણે આને ગરમ કરવાનું છે. નોનસ્ટિક તવો મેં લીધેલો છે. હવે એની ઉપર આપણે આ ઠેચા એડ કરશું. 2 ચમચી જેટલા ઠેચા લીધેલા છે. તીખા અને ટેસ્ટી, બહુ જ સ્વાદ સરસ આવે છે આનો. એકદમ સરસ રીતે બટરની અંદર આપણે આને મિક્સ કરી દેવાનું છે. બટરનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. બટરની જગ્યાએ તમે ઓઇલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ બટરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સરસ રીતે આપણે આ ઠેચાને એકદમ ચડવા દેવાના, એટલે કે 1થી 2 મિનિટ માટે તમે આને બટરની અંદર આવી રીતે રહેવા દેશો એટલે સ્વાદ ખૂબ જ સરસ આવશે. જે આ પાઉં લીધેલું છે, હવે હું આ પાવને વચ્ચેથી કટ કરીને આ ઠેચાની ઉપર આવી રીતે રાખી દેશું, વચ્ચે જે રીતે આવી જાય એ રીતે. અને જે આ વધેલા ઠેચા છે એને આપણે ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બંને રીતે લગાવી દેશું. આનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. જો સરખી રીતે આપણે લગાવી દેવાનું છે. ઉપર નીચે બંને સાઈડ લગાવ્યા બાદ આપણે આને સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં લગી શેકી લેવાનું છે, એટલે મીડિયમ ક્રિસ્પી થાય ત્યાં લગી. જો એકદમ બનીને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આવી જ રીતે આપણે બધા ઠેચાને તૈયાર કરીને રાખી દેશું. બધા ઠેચા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઉપરથી ચીઝને ખમણીને એડ કરશું. તમે આને જ્યારે આપણે ઠેચા બનાવતા હોય ત્યારે અંદર પણ ચીઝ નાખી શકો છો. સરસ રીતે બંને એકદમ તૈયાર થઈ ગયા છે. ઉપરથી થોડાક ચીલી ફ્લેક્સ એડ કરશું. જે લોકોને તીખું ખૂબ જ પસંદ હોય અંદર પણ ચીલી ફ્લેક્સ નાખી શકે છે. અને આને આપણે આ ઠેચાને આપણે અત્યારે હું કેચઅપ સાથે સર્વ કરી રહી છું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. તૈયાર થઈ ગયા છે આપણા એકદમ ટેસ્ટી તીખા ચટાકેદાર thecha pav. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.